હેલો ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ સમગ્ર ગુજરાત માર્કેટના સોએ સો ટકા છાછા લાલ ડુંગળીના બજાર ભાવ લઈને. મિત્રો, જો ચેનલમાં નવા આવ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી અને વિડીયોના અંત સુધી બન્યા રહો, જેથી તમને માહિતી મળી શકે કે આજે કઈ માર્કેટમાં કેટલો બજાર ભાવ નોંધાયો. તો વધારે સમય ન લેતા કરીએ વિડીયો શરૂ. તો મિત્રો, સૌથી પહેલાં Rajkot ની વાત કરી લઈએ તો Rajkot માર્કેટમાં લાલ ડુંગળીના બજાર ભાવ એકસો ને પંદર રૂપિયાથી ત્રણસો ને વીસ રૂપિયા છે. ત્યારબાદ Amreli ની વાત કરીએ તો સો રૂપિયાથી ત્રણસો રૂપિયા. ત્યારબાદ ખેડૂત મિત્રો, વાત કરીએ મોરબી માર્કેટની તો એકસો ને સાઠ રૂપિયાથી ત્રણસો સાઠ. મહેસાણા માર્કેટમાં એકસો ને એંશી રૂપિયાથી લાલ ડુંગળીનો બજાર ભાવ છે ત્રણસો ને વીસ રૂપિયા. ત્યારબાદ જેતપુરની જો મિત્રો વાત કરીએ લાલ ડુંગળીના બજાર ભાવની તો જેતપુર માર્કેટમાં લાલ ડુંગળીનો નીચો બજાર ભાવ છે એકાવન રૂપિયા અને ઊંચા બજાર ભાવની વાત કરીએ તો એકસો ને છ્યાસી રૂપિયા. ગોંડલ માર્કેટની ખેડૂત મિત્રો જો વાત કરીએ લાલ ડુંગળીના બજાર ભાવની તો નીચો બજાર ભાવ જોવા મળી રહ્યો છે છોતેર રૂપિયા અને ઊંચા બજાર ભાવની વાત કરીએ તો બસો ને છોતેર રૂપિયા. અંકલેશ્વર માર્કેટમાં ખેડૂત મિત્રો જો લાલ ડુંગળીના બજાર ભાવની માહિતી મેળવીએ તો બસો રૂપિયા છે નીચો બજાર ભાવ, ઊંચો બજાર ભાવ છે ચારસો રૂપિયા. Jaamnagar માં પચાસ રૂપિયાથી બસો ને નેવું રૂપિયા છે. ત્યારબાદ જો મિત્રો ડીસાની વાત કરીએ તો ડીસા માર્કેટમાં લાલ ડુંગળીનો નીચો બજાર ભાવ એકસો પચાસ રૂપિયા અને ઊંચા બજાર ભાવની વાત કરીએ તો ત્રણસો ને એંશી રૂપિયા. ત્યારબાદ વાસણા માર્કેટમાં લાલ ડુંગળીનો બજાર ભાવ એકસો ને સાઠ રૂપિયા છે અને ઊંચા બજાર ભાવની વાત કરીએ તો ત્રણસો એંશી રૂપિયા. Mahuva ની મિત્રો જો વાત કરીએ લાલ ડુંગળીના બજાર ભાવ તો Mahuva માર્કેટમાં લાલ ડુંગળીનો નીચો બજાર ભાવ છે એકસો ને છવ્વીસ રૂપિયા, ઊંચા બજાર ભાવની વાત કરીએ તો બસો ને એકાવન રૂપિયા. ત્યારબાદ સુરત જિલ્લાની જો વાત કરીએ તો લાલ ડુંગળીનો બજાર ભાવ છે એકસો ને ચાલીસ રૂપિયાથી ચારસો ને ચાલીસ રૂપિયા. મિત્રો, આવા જ બજાર ભાવ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી આવનારા દિવસોના સોએ સો ટકા બજાર ભાવ અમારી ચેનલના માધ્યમથી સૌથી પહેલાં તમને મળી રહે. તો મિત્રો, હવે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.